Dhansura પંથકમાં 2 કલાકમાં 4.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ અરવલ્લી જિલ્લા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું, ત્યારે સાંજના સમયે ધનસુરા તાલુકા તેમજ ધનસુરા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા અને ધનસુરા અમૃત સરોવરમાં નવા નીર આવતા ઓગણ આવી જતા જનતા નગર વિસ્તારમાં તેમજ રંગનગર વિસ્તાર, તાલુકા બ્લોક ઓફિસ તેમજ જવાહર બજારમાં આવેલ દુકાનોમાં પાણી ફરી વળ્યા અને બસ સ્ટેશન વિસ્તાર, કાછલા ફળી વિસ્તારમાં ઘરોમાં પાણી આવી ગયું. તેમજ સીફા જવાનો અને રસ્તે ખેતરોને પાણી ફરી વળ્યા છે. વડગામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. જનતાનગરમાં અનુસાર દરેક વિસ્તારોમાં ચોમાસાના પાણી ભરાઈ જતા, ઘરોમાં પાણી ભરાઈ જતા સત્વરે તંત્ર દ્વારા આનો યોગ્ય નિકાલ આવે તેવી માંગ ઉઠી છે.
ધનસુરા તલાટી કમ મંત્રી છું અને મામલતદાર સાહેબશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીની સૂચના અન્વયે અત્યારે હાલ જનતાનગરની અંદર અમે પાણીના ભરાવાના કારણે માણસોના રેસ્ક્યુ માટે આવેલ છે અને આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું જનતાનગરની જે પબ્લિક છે એને અપીલ કરું છું કે અમારે સાથ સહકાર આપે અને અમારી સાથે રેસ્ક્યુ થવા માટે એગ્રી થાય, તો જેના કારણે પ્રાથમિક શાળા નંબર 1ની અંદર એમની વ્યવસ્થા કરેલી છે, જ્યાં આગળ એમના માટે ખાવા પીવા અને એમના જે પણ સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવાની છે તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
કુલ કેટલા લોકો છે અને કેટલા ઘરોમાંથી સ્થળાંતર થશે?
જી, અત્યારે હાલની અંદર પ્રાથમિક ધોરણે જે અમે અહેવાલ તૈયાર કર્યો છે એ પ્રમાણે 50થી પણ વધારે ઘરોની અંદર પાણી વધારે ભરાયેલું છે. બાકીના ઘરોની અંદર પાણી ઓછી માત્રાની અંદર ભરાયેલું છે, એટલે વધારે માત્રાની અંદર જે ભરાયેલું છે ત્યાં આગળ માત્રા વધી રહી છે, જેથી એ લોકોને અમારી વિનંતી છે કે ટ્રેક્ટર અને સાધનો મંગાવેલા છે, જેની અંદર એ આવે તો આપણે રેસ્ક્યુ કરી શકીએ.
હાલ જે પાણી આવે છે સાહેબ, એ ક્યાંથી આવ્યું?
જી હા, જે આ પાણી આવેલું છે ઉપરવાસના વરસાદને કારણે અત્યારે હાલ મારી પાસે જે અહેવાલ છે એ પ્રમાણે 112 mm કરતા પણ વધારે વરસાદ પડેલો છે અને એના કારણે ઉપરવાસની અંદર પાણી પડવાના કારણે આ પાણીનો ભરાવો થયેલો છે.
તળાવ છે એ ઓવરફ્લો થયું છે.
આ અહીંયા સ્થાનિક ભાષા પ્રમાણે તળાવ ઓગર્યું કહેવામાં આવે છે. તળાવની અંદર ઓગર્યું છે અને એના કારણે આ પાણીનો ભરાવ નીચાણવાળા વિસ્તારની અંદર ભરાયેલો.